સોના ચાંદીના ભાવ વધતા ખરીદ શક્તિ ઘટી છે. સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા દસ દિવસમાં ધરખમ વધારો થયો. દસ ગ્રામ સોનાનો ભાવ દસ દિવસમાં ચાર હજાર રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા વધી ગયો છે. તો પાંચ સપ્ટેમ્બરે સોનાનો એક તોલાનો ભાવ એક લાખ અગિયાર હજાર હતો, જે આજે એક લાખ પંદર હજાર થયો, જ્યારે ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ અઠ્યાવીસ હજાર હતો, જે આજે વધીને એક લાખ તેત્રીસ હજાર પાંચસો સુધી થઈ ગયો છે. તો ભાવ વધતા ઘરાકીમાં પિસ્તાલીસ ટકાનો ઘટાડો આવ્યો છે. ટ્રેડ વોર અને ટેરિફ વોરના કારણે સતત વધી રહ્યા છે ભાવ. સોનું હવે સામાન્ય લોકોની પહોંચની બહાર જતું રહ્યું છે.
ભાવ વધવાનું કારણ એક તો જે ટેરિફ વોર ચાલી રહ્યું છે, ટ્રમ્પ સાહેબ જે દિવસે ને દિવસે અલગ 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 ટેરિફ અલગ અલગ સેક્ટરમાં નાખી રહ્યા છે, તો એક રીઝન છે કે થોડીક રાજકીય એટલે ઇન્ટરનેશનલી સ્ટેબિલિટી નથી. બીજું જે બ્રિક કરન્સીને પ્રમોશન હમણાં કરી રહ્યા છે, તો એની માટેનું જે ડી ડોલરાઇઝેશન માટેના જે એમના પ્રયત્નો છે, તો હવે ઇકોનોમિકના બધા જ દેશોના સેન્ટ્રલ બેન્ક્સમાં લોકો હવે ગોલ્ડનું રોકાણ કરી રહ્યા છે, કારણ કે હવે કોઈને ડોલર પર ભરોસો રહ્યો નથી. ડોલરની વેલ્યુ ડાઉન કરવા માટેના જે બ્રિક દેશોના પ્રયત્નો ચાલી રહ્યા છે, તો એના અંતર્ગત જ્યારે ભરોસો ડોલર પર નથી તો નેક્સ્ટ વસ્તુ કઈ છે? તો એ ગોલ્ડ છે. તો હમણાં બધા જ દેશોની સેન્ટ્રલ બેન્ક્સ ગોલ્ડનું રોકાણ કરી રહ્યા છે, મોટા પાયે રોકાણ ચાલી રહ્યું છે.
છ હજારના રેટથી ચાલુ કર્યું હતું, એ તો બહુ જૂની વાત થઈ, પણ પાંચ વર્ષ પહેલાં જ બાવન હજારમાં ખરીદ્યું હતું અને પાંચ વર્ષમાં જ ભાવ બમણાથી પણ વધારે થઈ ગયો છે. એટલે દાગીના ખરીદવું હવે મુશ્કેલ થઈ ગયું છે. જૂનું હોય એમાં જ કંઈક એડલેસ કરીને કરી લઈએ છીએ.
પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં મેં દસ ગ્રામ સોનું ખરીદ્યું હતું ત્યારે એક ગ્રામનો ભાવ હતો ત્રણસો રૂપિયા, અઢીસો રૂપિયા, પોણા ત્રણસો રૂપિયા એવો ભાવ હતો. અને પછી દર વર્ષે ભાવ વધતો જ જાય છે અને અમે લેતા જ જઈએ છીએ, થોડું થોડું જેટલું બી થઈ શકે તેટલું તમારો બજેટ હોય. પણ મને લાગે છે કે પાંત્રીસ ચાલીસ વર્ષ પછી સોનાનો ભાવ તો હવે બહુ વધી ગયો છે, પણ it is a safe investment, બહુ સેફ ઇન્વેસ્ટમેન્ટ છે.
હમણાં બધાના ઘરે લગ્ન પ્રસંગને બધું ચાલે જ છે, એટલે બધાને લેવું તો પડે. જે થોડું વધારે લેતા હતા એની જગ્યાએ હમણાં થોડું કદાચ ઓછું લે, પણ લેવું તો પડે જ, કેમ કે રેટ હમણાં થોડા પ્લસ થયા છે એ પ્રમાણે. બેથી ત્રણ વર્ષ પહેલાંની વાત કરીએ તો સેવન્ટી સેવન્ટી એટ એ રીતેનો રેટ હતો, હમણાં તો વન લાખ ક્રોસ થઈ ગયો છે રેટ તો.